પ્રથમ તો ખેડા જિલ્લાના વિદ્યાર્થીઓની ક્ષમા પ્રાર્થના કે એમને થોડીક લાઇનમાં ઊભું રહેવું પડે છે. નવી સિસ્ટમ, નવું કંઈક શરૂ થાય ત્યારે થોડીક તકલીફો પડતી હોય છે. હાલમાં અમારા વિદ્યાર્થી પાસની કામગીરી ઓનલાઈન થઈ રહી છે, જેના કારણે જે અમારું સર્વર છે થોડુંક સ્લો ચાલી રહ્યું છે. સ્લો થવાનું કારણ એવું છે કે જે સ્કૂલ કોલેજોના સર્વરો છે તેમાંથી સીટીએસ નંબર મેળવવા માટે જે બીજા સર્વર સાથે કનેક્ટ થાય એના કારણે સર્વર સ્લો થઈ રહ્યું છે. એક એ પ્રશ્ન છે. બીજો પ્રશ્ન રૂટ કોડનો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓના સામે આવી રહ્યો છે કે રૂટ કોડ મળતા નથી, તો એ અમારી જે વેબસાઇટ છે gsrtc.in, એના પર મેલ કરી શકે છે વિદ્યાર્થી, તો અમે રૂટ કોડ તાત્કાલિક બનાવી દઈશું. બીજું, અમારો સીધો કોન્ટેક્ટ કરી, કાઉન્ટર પર કોન્ટેક્ટ કરી, અમારા નીચેના સુપરવાઇઝરનો કોન્ટેક્ટ કરી પણ વિદ્યાર્થી જણાવશે તો પણ એ રૂટ અમે ઝડપથી બનાવવાનો પ્રયત્ન કરીશું. હાલમાં વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે જેના પગલે સવારથી 6થી લઈ અને બપોરના 2 સુધી એક શિફ્ટ કરેલી છે અને બીજી શિફ્ટ બપોરના 2થી રાતના 10 સુધી રાખેલી છે, કે જેથી જે વિદ્યાર્થીઓ ખરેખર અહીંયા નડિયાદ ડેપોમાં આવી ગયા છે તો પાસ કઢાવીને જ જાય એવું અમારો પૂરો પ્રયત્ન રહે છે કે વિદ્યાર્થીનો ફરી ધક્કો ખાવો ન પડે. એટલે પાસની બાબતમાં અમારાથી જેટલું શક્ય એટલા તમામ પ્રયત્નો કરવામાં આવ્યા છે. હજી પણ બીજું એક કાઉન્ટર અમે એપ્લિકેશન માટેનું વિચારી રહ્યા છે, એ પણ આ આગામી દિવસોમાં અમે સ્ટાર્ટ કરી દઈશું. અને આ બાબતે તમામ સ્કૂલ, કોલેજો અને વિદ્યાર્થીઓનો બધાનો અમે સહયોગ માગીએ છીએ કે આપણે આમાંથી પાર પાડીએ. જે વિદ્યાર્થીઓ પીસી પરથી અથવા તો ઓનલાઈન ફોન પરથી જે કામ કરતા હોય એમણે ખાસ કરીને પોતાનો આધાર નંબર નાખવો, જેથી સીટીએસ નંબર ઝડપથી જનરેટ થવાની શક્યતા છે. આધાર નંબરથી ઝડપથી થશે. જો નામ નાખશે તો એ બધા ઘણા બધા ડિફરન્સ નામ આવી શકશે અને એમાંથી શોધવું થોડુંક અઘરું પડી જશે. પણ આધાર નંબર એ પ્રોપર વસ્તુ છે, એને લઈને ચાલશે તો ઝડપથી સરળતાથી પોતાનું ફોર્મ ભરી શકે.